જો તમને દેખાડું કેવો પપુડા છે, જોઈ લ્યા. Good morning, welcome to my new blog. આપણે વીડિયો જોતા હોય મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. અને આપણે આવી ગયા ચોટીલા. જોવો તમને દેખાડું, જય ચોટીલા વાળી માં. હવે આપણે જવાનું છે ત્યાં મંદિરે, એટલે જોતા રહેજો આપણે શું કરીએ. જય માતાજી, જય મા ચામુંડ. હાલો મિત્રો, આપણે ચોટીલા ફરી લીધું છે, બધું કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે નીકળી ગયા છીએ જલારામ વીરપુર બાજુ. એટલે આપણે હવે જલારામ બાપાના દર્શન કરવાના છે, એટલે આપણે જવાનું છે હવે જલારામ મંદિર, એટલે તમે જોતા રહેજો. ફાઇનલી મિત્રો આપણે પૂગ્યા છે વીરપુર અને તમને દેખાડી દઉં. જલ્યા વીરપુરની ગલી છે અને આપણે ગાડીમાં બેસી ગયા છીએ. આપણે ગયા નથી વીરપુરમાં અને આપણે ગાડીમાં બેસીને આરામ કરીએ છીએ આગળ. હાલો મિત્રો, કાગવડ આવી ગયો છે અને કાગવડમાં એન્ટર થતા ભેગો જાઓ શંખ દેખાય તમને. અને જોઈ લ્યો ખોડિયારમાંનું મંદિર. અને હાલો આપણે ઉપર આવી ગયા અને ઉપરનો નજારો તમે જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, કાગવડનું આપણે છે ગાર્ડન. અને હાલો હવે આપણે જાય છે હવે ગાડી બાજુ. જોઈ લ્યો તમે મંદિરનું લોકેશન ને બધું જોઈ લ્યો મિત્ર. બધી પબ્લિક આવી છે, સાઈડ છે એટલે જોઈ લ્યો એટલી પબ્લિક છે. અને જોઈ લ્યો આ ધજા માતાજીની. અને મિત્રો અહીંયા નાસ્તા પાણી મળી જાય ને અહીંયા મળી જાય ચા પાણી. હાલ મિત્રો આપણે પૂગ્યા છે ઘરે. આજે આપણે બહુ રેખડા બહુ રેખડા, ફૂલ ફૂલ થાકી ગયા છે. ઘરે આવ્યા તો જો આ પપુડા લઈને બેઠા છે છોકરાઓ. જો તમને દેખાડું કેવો પપુડા છે, જોઈ લ્યા.
જોઈ લે, આ ગોકીરા ગોકીરા કર્યા. ભાઈ બંધ કરો ભાઈ, આ ક્યાંથી લેવો કપડા? આ ક્યાંથી?
પટ્ટા બાપા દુકાનેથી.
આ જોઈ લે, આ ગન્ના આવા આવા મૂકો એ મૂકો. સારું, હાલો વીડિયો. હાલો મિત્રો, હવે આપણે આ વીડિયો પૂરો કરીને કે તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. જય શ્રી રામ.